જય ગજાનંદ, જય માતાજી. દિવાળી અમાસ એટલે વર્ષની સૌથી મોટામાં મોટી અમાસ ને વર્ષની અંતિમ અમાસ, અને એમાંય પણ સોમવાર પડે છે અને સોમવતી અમાસ આવે છે, તો તમારા દરેક સપનાઓને પૂરા કરવા માટે આ પ્રયોગ તમારે જરૂરથી કરી લેવાનો છે. તમારા ઘરે લક્ષ્મીનો પણ વાસ થશે, પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે, દરેક નકારાત્મક શક્તિઓથી પણ તમે દૂર થશો. તમારે ક્યારેય પણ કોઈની પાસે પૈસા નહીં માગવા પડે. માતા લક્ષ્મી તમારા આંગણે, તમારા ઘરની અંદર હરમેશને માટે વાસ કરશે. તો શું કરવાનું છે દિવાળીના દિવસે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય દિવાળી એટલે કે વીસ તારીખે સોમવતી અમાસના દિવસે સાંજે સાત વાગ્યાને સોળ મિનિટે તમારે પાંચ દીવાનું દાન કરવાનું છે. તમારા ઘરની અંદર પાંચ દીપ પ્રજ્વલિત કરવાના છે. પહેલો દીવો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ પ્રજ્વલિત કરવાનો છે. ગાયના ઘીનો આડી વાટનો દીવો, અને એની અંદર તમારે હળદર પધરાવવાની છે અને ત્યાં તમારે માતા લક્ષ્મીનું સ્મરણ કરવાનું છે. બીજો દીવો તમારે તમારા કુળદેવીનો તમારા ઘરની